જેમાં અગાઉ પણ આ લોકો ગુનામાં પકડાયેલ છે બી ડિવિઝન પોલીસ સ્ટેશન તેમજ સરખેડ પોલીસ સ્ટેશનમાં પણ આવા બધી અગાઉ પકડાયેલ છે કેટલા વર્ષથી આ ટોળકી છે તે સક્રિય હતી અને મોડસ ઓપરેન્ડી ખાસ કરીને શું હો રહી છે અત્યાર સુધીમાં એમની મોડસ ઓપરેન્ડી કોઈ પણ વ્યક્તિની પાસે જઈ અને લાલચ આપે કે લાલચ આપે કે અમને ખોદકામ કરતા દરમિયાન અમને જૂના સોના ચાંદીના દાગીના સિક્કા મળી આવેલ છે જે બાબતે

પોતે છેતરાય છે ને સમાજ માં કારણે પણ આ પણ પગલું ભર્યું હોય શકે અત્યાર સુધીમાં માં કોઈ કોના કોના નિવેદન લેવામાં આવ્યા છે મહિલા એ હોસ્પિટલ બરાજી હોસ્પિટલ અન્ય જે સગાવાલા સંબંધીઓ નિવેદન નોંધવામાં આવ્યા છે ઓકે ઓકે